સફાઈ અભિયાન અંતર્ગત જખૌ ગામે વિવિધ જગ્યાઓ પરથી કચરો હટાવાયો. જખૌ જૂથ ગ્રામ પંચાયત જખૌ ગામમાં શેરીઓ, ગલીઓ, ફળિયાઓ, ધમધમતો બજાર વિસ્તાર, જાહેર રસ્તાઓ, માર્ગો વગેરે જેવી જગ્યાઓ ઉપર સ્વચ્છતાના ધોરણોને વધારાના પ્રયાસને સાક્ષી બની. સફાઈ અભિયાનને ગ્રામ પંચાયતના તમામ હોદ્દેદારોની આગેવાની હેઠળ પહેલ કરવામાં આવી. જેસીબી મશીન અને ટ્રેક્ટર જેવા આધુનિક મશીનરી મારફતે કચરો હટાવવામાં આવ્યો, જે સફાઈ અભિયાનમાં સ્થાનીય રહેવાસીઓએ પણ સક્રિય ભાગ લીધેલ અને અભિયાનને સફળ બનાવેલ. જેસીબી મશીનના ઉપયોગથી કચરાને ઝડપી અને કાર્યક્ષમ રીતે દૂર કરવામાં મદદ મળી, જેથી ગ્રામજનો માર્ગ અને સાંપ્રદાયિક જગ્યાઓ સ્વચ્છ અને સુવ્યવસ્થિત સ્થિતિમાં પુનઃસ્થાપિત કરવામાં આવી. જખૌ જૂથ ગ્રામ પંચાયતના તમામ હોદ્દેદારોએ સફાઈ અભિયાન સાથે સંકળાયેલા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો. જખૌ ગ્રામ પંચાયતને સ્વચ્છતા અભિયાન મારફતે સ્થાનીય રહેવાસીઓ અને ગામની મુલાકાતે આવતા મુલાકાતીઓની સુખાકારી માટે સ્વચ્છ વાતાવરણ જાળવવાના મહત્વ પર ભાર મૂક્યો, તેમજ જખૌ ગામમાં પ્રાપ્ત સ્વચ્છતા ધોરણોને હંમેશ માટે ટકાવી રાખવા માટે સતત તકેદારી અને સામૂહિક કાર્યવાહીની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો.